તો કેમ છો મિત્રો, ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે નીકળી ગયા સવાર સવારના વાગી ગયા છે નવ ને નીકળી ગયા છે આઈટીઆઈ જવા માટે. તો ફટાફટ જઈએ આઈટીઆઈ. મિત્રો આઈટીઆઈ આવી ગયા છે અને મળી ગયા છે કિશનભાઈ. કેવું છે કિશન?
હા, સારું.
પહેલા બોલ ગઈ આટલો ને ઘેર જા.
હા.
તો મિત્રો ટોસ થઈ ગયો ને ટોસ આપણે જીતી ગયા. વિશાલ તું કોની બાજુ? તો મિત્રો આપણે જીતવાનું છે નહીં મહેશ?
હા, હારવાનું હે, હારવાનું હે.
વિરણ આપણે જીતવાના?
હા હા, અમાર અમાર કેપ્ટન હે. હા, કેપ્ટન હે અમારા.
વિરણ કોણ જીતવાનું? આપણે ને અમે જ જીતવાના લાલા.
અલા કોકના
સ્ટ્રાઇક ઉપર જા.
જા એ.
तो है गाइस, मैं आपको दिखाना चाहता हूँ, एक व्लॉगर है हमारे पास, ये है વિશાલ વ્લોગર. ગાઈસ દડો રમવામાં કઈ મજા નથી આવતી કારણ કે હું વિકેટ થઈ ગયો. એ
રાતે.
हमारी आईटीआई है और यहाँ पर हमारे अजय भाई जो है व्लॉग बना रहे हैं। अजय भाई હા, તો મિત્રો આજે તો લખવાનું કઈ નથી કારણ કે અમે ક્રિકેટ રમવા આવ્યા છે એટલે નહીં અજયભાઈ
હા, બોલો ભાઈ. હા, લખવાનું નહીં. સાહેબ મોકલ મોકલ કરે છે, પણ આપણે લખવાનું છે નહીં, આ તો રમવાનું જ છે.
રમવાનું. મિત્રો આ લોકોની લીધે આપણી મેચ કેન્સલ થઈ છે અને આપણે જ વિનર બની ગયા છે જેવા આપણે. હા મિત્રો ક્લાસરૂમની અંદર આપણે આવી ગયા છે.
મારી તો ઓવર.
આ છે અજય, આ છે રાજદીપ. તો ગાઈસ હમણાં જ એક પ્રેક્ટિકલ પતાવીને આવ્યા છે અજય. કેવો હતો પ્રેક્ટિકલ?
સારો હતો અને
એકદમ સારો હતો અને પણ બધા સરે ક્વેશ્ચન પૂછે આવડ્યા એટલે, નહીં તો થિયરી બિયરી લખવા લેલી.
હા,
નોંધ થઈ જતી એમ.
રાજદીપને બે ઓટા લખવાનું ફોલો કરી દેજો.
લાઈક, શેર અને કોમેન્ટ કરજો ભાઈ.
તો ફાઇનલી મિત્રો છૂટી ગયા છે આઈટામેથી. હવે રાજદીપ જશે એના ઘરે.
હું તો છે લીમખેડા, પતંગની દુકાન છે, આવજો લીમખેડા ના હોય તો.
હા, ભાઈનું પ્રમોશન કરી નાખ્યું. ભાઈ પૈસા લાવો.
લો.
<laughs>